પાડ પોલીસ સ્ટેશનના ઇકો ચોરીના ગુનામાં તથા રાંદર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા છ માસથી નાસ્તા ફરતા ચીખલીઘર ગેંગના રીઢા આરોપીને પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાનના પોલીસ કમિશ્નર શ્રી જોન છ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આર ટિવિઝન સાહેબનાઓ તરફથી વણ શોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર નાવના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ અમરસિંહ બક્કલ નંબર નવસો છેતાળીસ તથા પોલીસ કોન્સ્ટેબલ પાલ પોલીસ સ્ટેશનના ઇકો ચોરીના ગુનામાં તથા રાંદર પોલીસ સ્ટેશનના ઘરપુર ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા છ માસ નાસ્તા પડતા ચીખલીગર ગેમના રીટા આરોપીઓ મોબીરસિંહ ઘુંગરુસિંગ ઉર્ફે બચ્ચનસિંહ તિલપિતિયા ચીખલીગર અમર વર્ષ એકવીસ રહેવાસી પ્લોટ નંબર બસ્સો બાવીસ તથા બસ્સો ચોવીસ મહાલક્ષ્મીનગર શાંતિવન સોસાયટીની બાજુમાં ભેસ્તાન રેલવે સ્ટેશન રોડ ડિંડોલી સુરત મૂળવતન ગામ એકતાનગર ઝુંપડપટ્ટી ગોલ્ડન ચોકડી પાસે વડોદરા અને સચિન જયસિંહ પાલીવાલ ચાર રસ્તા પાસેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરે છે